મકર સંક્રાંતિના શુભ અવસર પર mahadevની પૂજા અર્ચના કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે, કારણ કે mahadev છે શનિદેવના ગુરુ. કહેવાય છે કે આજે mahadevને કાળા તલથી પૂજન કરવાથી શનિ સંબંધી જે કાંઈ સાડા સાતી ઢૈયાનો પ્રભાવ છે તે દૂર થાય છે. ગોળ અને ગંગા જળથી અભિષેક કરવાથી માન સન્માનમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શેરડીના રસથી અભિષેક કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને કાચા દૂધ તથા મધથી અભિષેક કરવાથી જીવનમાં શારીરિક માનસિક કષ્ટ દૂર થાય છે. અક્ષત એટલે કે ચોખાથી mahadevનું અભિષેક કરવાથી ઘરમાં ધન અને ધાન્ય ભર્યા રહે છે. મકર સંક્રાંતિના શુભ અવસર પર દીપદાનનું પણ ઘણું મહત્વ છે. આપણા ઘરના મંદિર પાસે, મેઇન દરવાજા પાસે અને શિવાલયમાં જઈને દીપદાન કરવાથી જીવનમાં ઉજાસની પ્રાપ્તિ થાય છે, આરોગ્ય સૌભાગ્ય જળવાઈ રહે છે. અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ના ભૂલતા.